જમીન પચાવી પાડવાના કૌભાંડના આરોપસર ધરપકડ કરાયેલ નામી બિલ્ડરની દાદાગીરી. ઇકોસેલની ઓફિસમાં જ કરી દાદાગીરી. મીડિયા સામે પોતાનો રોબ જમાવ્યો. વેસુની કરોડોની જમીન પચાવી પાડવાના આરોપસર સુરતના નામી બિલ્ડર વિનુ માલવિયાની કરાઈ છે ધરપકડ. વિનુ માલવિયાએ પોલીસની હાજરીમાં જ કરી દાદાગીરી. પોલીસ પણ મુક પ્રેક્ષકની ભૂમિકામાં જોવા મળે. જાણે ગાર્ડનમાં ફરવા આવ્યો હોય તે પ્રમાણે ખિસ્સામાં બે હાથ નાખીને કચેરીમાં ઊભા જોવા મળ્યો. સાંભળો, વિનુ માલવિયા પોલીસની હાજરીમાં શું કહી રહ્યો છે. તમે મને આરોપી સાબિત કરવાવાળા કોણ? તમે કોર્ટ છો? તેવો પત્રકારોને પૂછ્યો સવાલ. તમે મર્યાદા ઓળંગી રહ્યા છો. બસ, હવે પતી ગયું. હવે શાંતિથી છાપો. આરોપીઓનો વરઘોડો કાઢતી પોલીસ મુક પ્રેક્ષકની ભૂમિકામાં.
સુરત શહેર પોલીસ આર્થિક ગુના નિવારણ શાખા, ઇકોનોમિક ઓફેન્સીસ વિંગ, જે સમગ્ર શહેરમાં જે પણ આર્થિક ગુનાઓ દાખલ થતા હોય છે, જે જમીન રિલેટેડ હોય, ડાયમંડ બિઝનેસ રિલેટેડ હોય, ટેક્સટાઇલ રિલેટેડ હોય કે કોઈ પ્રોપર્ટી રિલેટેડ હોય, આ બધા ગુનાઓની તપાસ ડાયરેક્ટ પોલીસ કમિશનર ગેહલોત સાહેબના માર્ગદર્શન અને રાઘવેન્દ્ર વત્સ સરના માર્ગદર્શન અને સૂચના મુજબ તપાસ થતી હોય છે. આ આર્થિક ગુના નિવારણ શાખામાં એક અરજી આવેલી હતી, જે અરજી અનુસંધાને વેસુના સર્વે નંબર ત્રણસો અગિયાર ઓબ્લિક બે, જે સુરત શહેરની અંદર જે વેસુ છે, જે બુમિંગ એરિયા છે, જે એરિયામાં ઘણી બધી પ્રોપર્ટીઝ ડેવલપ થઈ રહી છે, આ વિસ્તારની ત્રણસો અગિયાર ઓબ્લિક બે સર્વે નંબરની જમીનમાં એક ફરિયાદી જે ફરિયાદ આપી હતી એ પ્રમાણે અલગ અલગ સાટાખતો ઊભા કરીને એક જાણીતો ગુનેગાર છે, ચીટર છે, વિનુ હરિભાઈ માલવિયા, એ અને એના સાગરીત પ્રતુલ પટેલ, આ બંને જણાએ આ જમીન ઉપર કાવા દાવાઓ કરીને આ જમીનના જે મૂળ માલિક છે રાજેશ પટેલ, એની પાસેથી એક્સટોર્શન કરી શકાય અને એની પાસેથી પૈસા મેળવી શકાય એ હેતુથી આ જમીનને વિવાદગ્રસ્ત કરી હતી. આ જે આરોપીઓ છે વિનુ માલવિયા અને પ્રતુલ પટેલ, આ બંને જણાએ આ જે સર્વે નંબર ત્રણસો અગિયાર બેની જમીન જે છે એ જમીનની અંદર એક જ સ્ટેમ્પ પેપર નંબર, જે પાંચ હજાર બાસઠ સ્ટેમ્પ પેપર નંબર, એક જ નંબર ઉપર બે અલગ અલગ તારીખોના ખોટા સાટાખતો ઊભા કરી લીધેલા હતા અને એ સાટાખતોના આધારે આ જમીનને વિવાદગ્રસ્ત કરવા માટે એમણે અલગ અલગ કોર્ટમાં દીવાની દાવાઓ દાખલ કરેલા હતા. અને એની સાથે સાથે જે જમીનના મૂળ માલિકની વિરુદ્ધમાં એમણે કલેક્ટર કચેરીમાં પણ, મેજિસ્ટ્રીયલ જે બ્રાન્ચ છે એની અંદર, ત્યાં પણ એમણે અલગ અલગ દાવો દાખલ કરેલા હતા. સમગ્ર અરજીની તપાસ દરમિયાન એવું ક્લિયર કટ જોવા મળ્યું હતું કે આ જે સાટાખત ઊભા કરેલા છે, એક જ રેવન્યુ સ્ટેમ્પ નંબર ઉપર અલગ અલગ તારીખોના, મે મહિનાની બે હજાર એકની મે મહિનાની તારીખ અને બે હજાર એકની ઓગસ્ટ મહિનાની, બે અલગ અલગ મહિનાઓના અલગ અલગ તારીખોના એક જ રેવન્યુ સ્ટેમ્પ ઉપરના સાટાખતો આ જોતા ઉડીને આગે વળગી એવી હકીકત મળી હતી કે આ સાટાખતો છે એ ખોટા ઊભા કરવામાં આવ્યા છે અને પાછળથી આ સાટાખતોનો ઉપયોગ આ જમીન છે ને વિવાદ વિવાદગ્રસ્ત બનાવવા માટે અને જમીનના મૂળ માલિક પાસેથી પૈસા પડાવવા માટે આખો આ સાટાખત ઊભા કરેલા હતા.
ટોટલ જે તપાસ કરવામાં આવી એના આધારે આ જે આરોપીઓ છે, વિનુ માલવિયા અને પ્રતુલ પટેલ, બંને વિરુદ્ધમાં ખોટા દસ્તાવેજો તૈયાર કરવા અનુસંધાને ચારસો છ, ચારસો વીસ, ચારસો પાંસઠ, સડસઠ, અડસઠ, એકોતેર, એકસો ત્રાણું, છન્નું, નવ્વાણું અને એકસો વીસ બી અને ચોત્રીસ મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. હાલ જે આરોપી છે વિનુ માલવિયા, એની ધરપકડ કરવામાં આવી છે. એને અરેસ્ટ કરીને આજે એના ફર્ધર રિમાન્ડની પ્રોસિજર કરવામાં આવી રહી છે. આરોપી વિનુ માલવિયાની સાથે સાથે આરોપી પ્રતુલ પટેલ, જે હાલ પોલીસ પકડથી દૂર છે, એને પકડવા માટે પણ પોલીસ પ્રયત્ન કરી રહી છે.